નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે ajit jadav. આપણે આ ચેનલમાં ગુજરાતને લગતા કોઈ પણ તમામ અપડેટ્સો, ન્યૂઝ, તમામ પ્રકારની માહિતીનો લેટેસ્ટ અપડેટ આ ચેનલ પર મૂકવામાં આવે છે. તો જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે ખાસ કરીને સરકારી કર્મચારીઓ અને પીએસયુમાં કામ કરતા લોકો માટે ખૂબ જ અગત્યના સમાચાર રહેવાના છે. સરકારે નિવૃત્તિના નિયમોમાં મોટો ફેરફાર કર્યો છે અને આ ફેરફારને અવગણવો તમારું ભવિષ્ય મુશ્કેલમાં મૂકી શકે છે. તો વાત કરીએ કે કયા નિયમમાં શું બદલાયું છે. તો હવેના નવા નિયમો મુજબ જો કોઈ પીએસયુ કર્મચારી ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાય છે અને તેને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે છે, તો તે કર્મચારીને પેન્શન, ગ્રેજ્યુઇટી જેવા નિવૃત્તિના કોઈપણ લાભો મળવાપાત્ર રહેશે નહીં. હા, તમે બિલકુલ સાચું સાંભળ્યું છે. જો તમે ખોટું કામ કરો છો, જેમ કે ભ્રષ્ટાચાર અથવા નીતિ વિરુદ્ધ કાર્ય કે કોઈપણ પ્રકારના ગેરવર્તન, તો માત્ર ફક્ત તમારી નોકરી જ નહીં જાય, પરંતુ તમારા ભવિષ્યની સુરક્ષા પણ જતી રહેશે. હવે વાત કરીએ કે આ કાયદો નહોતો આવ્યો એ પહેલાં કયો કાયદો હતો. તો આ પહેલાંના નિયમો નીચે જો કોઈ કર્મચારીને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવતો હતો તો પણ તેમને નિવૃત્તિના લાભો મળતા હતા, એટલે કે ભવિષ્ય માટેનો પેન્શન આધાર સલામત હતો. નોકરી જતી રહે તો પણ પેન્શન મળતું હતું. પણ હવે સરકારે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે જવાબદારી તમામ કર્મચારીઓને લેવી પડશે. ભવિષ્ય માટેની સલામતી એ તમારા વર્તમાનના વલણ પર આધાર રાખશે. હવે વાત કરીએ કે કયા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો આ નિયમ કેન્દ્રીય નાગરિક સેવા પેન્શન નિયમ બે હજાર એકવીસમાં સરકાર દ્વારા બાવીસ મે બે હજાર પચીસના રોજ સુધારો કરવામાં આવ્યો છે. હવે જે કર્મચારી ગેરરીતિમાં પકડાય છે તેમને કોઈપણ પ્રકારના નિવૃત્તિના લાભો આપવામાં આવશે નહીં. આ નિર્ણય કાર્મિક મંત્રાલય દ્વારા લેવામાં આવ્યો છે અને જો કોઈ કર્મચારી ન્યાય વગર કાઢી મુકાયા છે તો સંબંધિત મંત્રાલય તેના સમીક્ષા કરશે. હવે વાત કરીએ કે આ જે નિયમ લાવવામાં આવ્યો છે તેનું શું પરિણામ થશે અને તેની સિસ્ટમમાં શું અસર થશે. તો મિત્રો, આ ફેરફાર માત્ર દંડ રૂપે નથી, પણ એક સંદેશ છે કે ભવિષ્ય હવે તમારા વર્તમાનના શિસ્તભર્યા કામ પર આધાર રાખશે. આ પરિણામના કારણે એક તો સરકારી વિભાગો અને પીએસયુમાં હવે જવાબદારીની ભાવના વધશે, ભ્રષ્ટાચાર અને લાપરવાહીમાં ઘટાડો થશે, કર્મચારીઓ પોતાનું વલણ સુધારશે, કારણ કે હવે તેઓ જાણે છે કે નોકરી જાય એ તો જાય જ છે, પણ પેન્શન પણ જતું રહેશે. એવું પહેલાંના નિયમોમાં નહોતું, પણ હવે કોઈપણ કર્મચારી જે ભવિષ્ય માટે ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી કામ કરે છે તેનો આખો આધાર એક જ ખોટા પગલાંથી તૂટી શકે છે.
તો મિત્રો, જો તમે સરકારી નોકરીમાં છો તો સમજજો કે હવે માત્ર નોકરી જ નહીં, ભવિષ્યનું પણ રક્ષણ તમારી ઈમાનદારી પર આધાર રાખે છે. કારણ કે હવે નિયમો કડક થયા છે, સરકાર માટે જવાબદારી મહત્ત્વની બની છે. તમારું વર્તન તમારા પરિવારના ભવિષ્યને અસર કરી શકે છે. તો મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું ફરી આવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.